lalkitab, જેના સામાન્ય અને વૈજ્ઞાનિક ઉપાયો તમારા માટે પથદર્શક અવશ્ય બનશે. lalkitab બનશે આપની સમસ્યાનો અંત, જેમાં આપના માર્ગદર્શક રહેશે શ્રી harivadan choksi.
નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, દર શનિવારે આપણે એક વાર્તા સાંભળીએ ને, તો આજના વિડીયોમાં આપણે આવી એક વાર્તા સાંભળીએ. મિત્રો, વાર્તા વાર્તા એક એવું માધ્યમ છે જેનાથી આપણે ઘણું બધું શીખી શકીએ છીએ. આજના જમાનામાં વાર્તા બંધ થઈ ગઈ ને એટલે આજના બાળકોમાંથી સંસ્કાર ચાલી ગયા, કારણ કે એ ખાલી સ્કૂલે કે ટ્યુશને જાય ત્યાં જે અભ્યાસક્રમ છે એમાં જ એનું ધ્યાન હોય. અને આજના જે શિક્ષકો છે એ પણ આ જ કામ કરે છે કે ભાઈ મારી ફરજ મેં પૂરી કરી, બાકીનું કામ તો મા બાપનું, વાલીઓનું છે. તો પહેલાંના જમાનામાં છે ને શિક્ષક પણ સંસ્કાર આપતા, ઘરના વડીલો પણ વાર્તા કહીને સંસ્કાર આપતા અને મા બાપ પણ સારી વાત જ બચ્ચાઓને શીખવતા. પણ આજે આ બધી વસ્તુઓ નથી રહી. તો આ બધી બાબતોને આપણા જીવનમાં જોડવા માટે આપણે શું સમજવું જોઈએ? આપણે એમ કહીએ કે ભાઈ આપણે આપણું જીવન બનાવવાનું જ. હા, ચોક્કસ, તમારે જ તમારું જીવન બનવાનું, તમારે જ તમારા ઘડવૈયા બનવાનું જ. ઘણી વખત આપણે એવી ભૂલો કરીએ છીએ જે આપણે જિંદગીભર કંઈક ને કંઈક રીતે કોસે છે, એનો નાનો મોટો દંડ આપણે જિંદગીભર ભોગવવો પડે છે. દાખલા તરીકે ભાઈ આપણે આપણા બાળકને સારા સંસ્કાર નથી આપતા, એને સારી વાતો શીખવતા નથી. બાળક આજના કલ્ચરમાં ઉછરીને મોટું થાય, હવે બાળપણ જ તમે એનું ઘડ્યું નથી, એમાં એને સંસ્કારનું સિંચન નથી થયું, તો આગળ કઈ રીતે થવાનું? પછી એ મોટો થઈને તમારી સામે થશે. તો આ બધી બાબતોને ચોક્કસ આપણે આપણા જીવનમાં ઉમેરવાની છે, સમજવાની છે. આના માટે છે ને એક નાની સરખી વાર્તા તમને કહું, બહુ જ નાની છે પણ બહુ સુંદર પ્રસંગ છે ને બહુ જ સમજવાને લાયક છે. ભગવાન રામના જીવનનો એક બહુ સરસ પ્રસંગ છે. ભગવાન રામના જીવનમાં પણ ઘણા બધા દુઃખો આવ્યા અને ભગવાન રામના જીવનમાં દુઃખ આવ્યા ને ત્યારે આ દુઃખો જોઈને હનુમાનજી ખૂબ વ્યથિત થતા. એમને બહુ દુઃખ થતું કે ભગવાનના જીવનમાં કેમ આવા દુઃખો આવે છે. અને હનુમાનજી તો ભગવાનના પરમ ઉપાસક હતા, એટલે પોતાના પ્રભુના જીવનમાં આવી તકલીફો જોઈને એમને બહુ જ મુશ્કેલી થતી, ઘણી બધી તકલીફ એ અનુભવતા હતા. એમણે છે ને મનમાં ને મનમાં એક દિવસ નક્કી કર્યું કે વિધાતાએ ભગવાનના લેખ કેમ આવા લખ્યા, તો ચાલ હું વિધાતાને જ જઈને મળી આવું અને પૂછું કે મારા પ્રભુના જીવનમાં તમે આવા લેખ કેમ લખ્યા, આવા દુઃખના દિવસો કેમ લખ્યા. અને આ નક્કી કરીને એક દિવસ હનુમાનજી તો ઉપડી ગયા.
વિધાતાને મળવા. વિધાતા પાસે ગયા અને ગુસ્સામાં હનુમાનજીએ વિધાતાને ન સંભળાવવાનું સંભળાવી દીધું, ન કહેવાનું બધું કહી દીધું કે તમે મારા પ્રભુના જીવનમાં આવી તકલીફો લખી છે, આ છે, તે છે, ઘણું બધું કહી દીધું, ન કહેવાનું કહી દીધું. પણ વિધાતાએ છે ને હનુમાનજીની બધી વાત શાંતિથી સાંભળી અને કીધું કે હનુમાનજી, તમે ફરિયાદ કરી રહ્યા છો કે મારા પ્રભુના જીવનમાં તમે આવા દુઃખ કેમ લખ્યા? હનુમાનજી વારંવાર વિધાતા સામે આ પ્રશ્ન ઊભો કરી રહ્યા હતા. હનુમાનજીએ બધું કહી દીધું. પછી વિધાતાએ શાંતિથી કીધું કે તમે મારી વાત સાંભળો, શાંતિથી સાંભળો. ભગવાન રામના જીવનમાં જે બી કંઈ દુઃખ છે ને એ મેં નથી લખ્યા, એમને મારી પાસે લખાવ્યા એ રીતે જ મેં આ દુઃખ લખ્યા. હવે બોલો, આમાં મારો શું વાંક છે? આ સાંભળીને હનુમાનજીથી કંઈ બોલાયું નહીં. તો મિત્રો, આ એક કેવો પ્રસંગ છે સમજવા લાયક. પ્રસંગ બહુ નાનો છે પણ એનો અર્થ બહુ મોટો છે. આપણું પોતાનું નસીબ પણ છે ને આપણે જાતે જ લખવાનું છે. વિધાતાએ લખ્યું જ નથી. વિધાતાએ તો ગયા જન્મનું ભાન જ આપણને કરાવ્યું છે, પણ આ જન્મમાં આપણે આપણું નસીબ જાતે લખવાનું છે. તો આ જન્મમાં આપણાથી જેટલા સત્કર્મ થઈ શકે, કોઈને મદદ થઈ શકે, કોઈનું કામ કરી શકાય, નબળાને મદદ કરી શકાય, ભૂખ્યાને ભોજન કરાવી શકાય, એ જ કરવાનું છે. અને આ જ કર્મથી તમે પોતાનું આ જીવન બનાવી શકો છો, એને સાર્થક કરી શકો છો. પણ માનવની એક ખામી છે કે કંઈક પણ દુઃખ આવશે એટલે સીધો બ્લેમ પેલા વિધાતા પર કરી દે છે કે વિધાતાએ મારા નસીબમાં આવું દુઃખ લખ્યું, આવું લખ્યું, આ છે. બિલકુલ પણ નહીં. માણસે જે કર્મ કર્યું છે તે અહીંયા ભોગવીને જવાનું છે, એ વસ્તુને નક્કી રાખજો. તમે ખોટું બોલીને કોઈની પાસેથી લઈ આવ્યા, કોઈને છેતરીને લઈ આવ્યા, કોઈને નુકસાન પહોંચાડીને તમારો ફાયદો ઊભો કર્યો, બધું બરાબર છે. ઘણી બધી જગ્યા પર આ વસ્તુઓ થશે, પણ એ બધાનું ફળ તો તમારે અહીંયા ભોગવવાનું જ છે. ઘણી વખત આપણે જોઈએ છે સમાજમાં કે એક બહુ સરસ માણસ હોય, પણ એક સમય આવે એ માટીમાં મળી જાય. એના કર્મોનું જ ફળ હોય છે. ખોટું કર્મ છુપાવીને કરશો તો એવું નથી કે એનું ફળ તમને નથી મળવાનું, ફળ તો મળવાનું જ છે.
માણસના જીવનમાં ઘડપણમાં જે માંદગી મળે છે, દુઃખ મળે છે, જે તિરસ્કાર મળે છે, પોતાનું સંતાન પોતાનાથી દૂર જાય, કુટુંબના સભ્યો એને બોલાવે નહીં, એની સેવા નહીં કરે, એના ખરા સમયમાં કોઈ સાથે ઊભું નહીં રહે, એ એના કર્મનું ફળ હોય. જુવાનીમાં એ લોકો પર જુલમ કર્યો હોય, એની સાથે તકલીફો આપી હોય, એની સાથે ખોટું વર્તન કર્યું હોય, તો ઘડપણમાં આ ભોગવવું પડે. બહુ સિમ્પલ વાત છે. તો વિધાતા કોઈના લેખ લખતા નથી, આપણે પોતે જ આપણા લેખ લખીએ છીએ. તો આ નાનકડી વાતને જીવનમાં જોડશો અને અત્યારથી ઘડપણમાં સુખ મેળવવાનું ભાથું બાંધશો તો ચોક્કસ તમને સુખ મળશે. મિત્રો, જેણે જીવનમાં ખરેખર પ્રગતિ કરવી છે એવા લોકોએ નિંદ્રા, તંદ્રા, ભય, ક્રોધ, આળસ અને દીર્ઘસૂત્રતાનો ત્યાગ કરવો જોઈએ. દીર્ઘસૂત્રતા એટલે કોઈ કામ કહીને આપણે કરું છું પછી પછી કરી લઈશ, થઈ જશે, કામ ટાળવાની વૃત્તિ. પેલો માણસ એવો વિચાર કરે કે હમણાં ટાળી દઉં પછી કોઈ કરી લેશે, મારા ભાગે નહીં આવે. આ બધી બાબતોનો ત્યાગ જીવનમાં પ્રગતિ અપાવે. ચોક્કસપણે કહું છું, આને સમજશો અને જાણશો તો જ જીવનમાં સફળતાઓ મળશે. ખોટા સમયે ઊંઘ આવી એ પણ નકામું છે. ભયથી કાયમ આપણે ભયભીત રહેવું એ પણ ખોટું છે. ક્રોધ કરવો, આળસ કરવી, આ બધી વસ્તુઓ તમને નીચે જ લઈ જાય, ક્યાંય ઉપર નથી લઈ જતી. તો જીવનમાં સફળતા મેળવવા માટે આ બધી વસ્તુઓનો ત્યાગ કરી અને ચોક્કસપણે જીવનમાં આગળ વધવાની તૈયારી સાથે ચાલશો તો ચોક્કસ તમારા પોતાના ભાગ્યના ઘડવૈયા તમે જાતે બની શકો છો. આટલી નાનકડી વાત યાદ રાખજો, બરાબર? જેમ ભગવાને રામાયણ લખવા માટે કે આપણા માટે, આપણે શીખ આપવા માટે પોતાના નસીબમાં આવા દુઃખ લખાવ્યા વિધાતા પાસે. એ તો વિષ્ણુ અવતાર હતા રામ, તો એમને તો ખબર જ હતી કે ભાઈ મારે આ જીવન જીવવું પડશે, ને એ એક દુનિયાને પ્રેરણા આપવા માટે કે ભાઈ રામ એ મર્યાદા પુરુષોત્તમ હતા, એ જ્ઞાન આપવા માટે એમને પોતાના જીવનમાં જ્યારે જો આ દુઃખ લખાવ્યા હોય ને એને ભોગવા હોય તો ચોક્કસપણે આપણે બી માનવાનું છે કે ભાઈ જીવનમાં જ્યાં સુધી સારા કર્મ નથી ત્યાં સુધી આપણી પાસે કંઈ નથી. આજનો વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે, સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.